આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને ed દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે, દિલ્હીમાં જે કથિત લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો છે, આમ આદમી પાર્ટીના એક બાદ એક નેતાઓની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને આજે સમગ્ર દેશભરમાં આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે ગુજરાત ખાતે પણ આમ આદમી પાર્ટીના કાર્યાલયે આ જે pratik upvas છે તે રાખવામાં આવ્યા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ઈસુદાનભાઈ ગઢવી, તેમની સાથે સીધી વાતચીત કરીશું. ઈસુદાનભાઈ, લોકસભાની ચૂંટણી ટાણે ed દ્વારા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. દસ દસ વખત સમન્સ પાઠવવામાં આવ્યા હતા, arvind kejriwal હાજર નહોતા થયા. સમગ્ર ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો અને આ કાર્યવાહીને તમે કઈ રીતે જોઈ છો?
આ કાર્યવાહી માત્ર ને માત્ર એક પોલિટિકલ કાર્યવાહી છે. અરવિંદજીને આમ આદમીને ખતમ કરવાનું એક ષડયંત્ર હતું ભાજપનું, પરંતુ એમનો દાવ ઊંધો પડ્યો છે. માનનીય ચૈતરભાઈ વસાવાને પણ આ લોકોએ જેલમાં નાખ્યા હતા, પછી ઓફરો કરી, એમ અરવિંદજીને, મનીષ સિસોદિયાજીને પણ ઓફરો કરી, પણ અલ્ટિમેટલી અરવિંદજી જેલ જવાનું પસંદ કર્યું છે. અજીત પવાર કે તમે જુઓ હેમંત બિસ્વાની જેમ બેસી નથી ગયા અને એટલા માટે અરવિંદ કેજરીવાલજી વિશ્વના નેતા બન્યા છે એવું માનીશું અમે. અને આમ આદમી પાર્ટીને ખૂબ ફાયદો થયો છે, ઇન્ડિયા ગઠબંધનને પણ ફાયદો થયો છે. અને આગામી સમયમાં આમનો અમે પોલિટિકલી પણ ડોર ટુ ડોર લઈ જઈ બબે લાખ પત્રિકાઓ અમારે ભરૂચ અને ભાવનગર લોકસભામાં પણ વેચવાના છીએ. અને જો અંગ્રેજોએ પણ ભાજપ અંગ્રેજોએ પણ નેતાઓને જેલમાં નાખ્યા છે, મહાત્મા ગાંધીથી માંડીને બધાને ભાજપ પણ જેલમાં નાખે છે, સત્તાનો દુરુપયોગ કરી શકે, પણ અલ્ટિમેટલી જેલમાં જવાથી પાર્ટી વધુ મજબૂત થઈ છે અને અરવિંદજી પણ ખૂબ મજબૂત થયા છે.
અચ્છા, આગામી સમયમાં ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા માટે સુનીતા કેજરીવાલ પણ છે સભાઓ ગજવી રહ્યા છે. દિલ્હીમાં પણ તેમણે દિલ્હીવાસીઓને પણ આહવાન કર્યું છે કે આ વખતે સાત સીટ છે આમ આદમી પાર્ટીને અપાવવાની છે, તો ગુજરાતમાં તેઓ આવવાના છે કે કેવી રીતના એમનો કાર્યક્રમો રહેવાના છે?
હાલ કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે દિલ્હીમાં અને અનેક કામ હોવાથી અમે માનનીય સુનીતાજી કદાચ હવે ગુજરાત નહીં આવે, પરંતુ અમારી લાગણી હતી એટલે અમે મૂકી હતી. પરંતુ સ્વાભાવિક છે કે હજી એમણે એ ત્યાં બધું, કારણ કે સ્વાભાવિક છે કે અરવિંદજી જેલમાં છે એટલે સંકલનમાં પણ રહે છે. અહીંયા અમે બધા નેતાઓ અત્યારે ઉતરી ગયા છે. હું પણ ભરૂચથી રાત્રે ચાર વાગે અહીંયા આવ્યો છું. બે ત્રણ દિવસથી ભરૂચ હતો, એના પહેલાં બે દિવસ ભાવનગર હતો, પાછો પણ બે દિવસ પછી પાછો જવાનો છું. બધા નેતાઓ, મારા બધા કાર્યકર્તાઓ ડોર ટુ ડોરમાં ઉતરી ગયા છે અને મજબૂતાઈથી આ સીટો અમે જીતીશું.
ચોક્કસથી છેલ્લો મારો પ્રશ્ન છે, મનસુખ વસાવાને લઈને જે અવારનવાર આમ આદમી પાર્ટીને લઈને પ્રહારો કરી રહ્યા છે, નિવેદન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીવાળાઓ જે મારો કથિત વિડીયો ચલાવતા હોય છે, ગાળ આપવા વાળો, ખોટી રીતે મારા પોસ્ટરો ફાડવામાં આવી રહ્યા છે અને તેમણે ચીમકી પણ આપી છે.
મનસુખભાઈ છે, મને લાગે છે બોખલાઈ ગયા છે ચૈતરભાઈના કારણે. અત્યાર સુધી મનસુખભાઈની સામે મને લાગે છે કોઈ સારો એ ફાઇટ એને અત્યાર સુધી મળી નથી એવું એમને અભિમાનમાં રહે છે. ત્રીસ વર્ષથી એમણે કોઈ આદિવાસીનો વિકાસ નથી કર્યો, આદિવાસી સમાજનો વિકાસ નથી કર્યો, માત્ર ને માત્ર સાંસદો બની રહ્યા છે. એમણે સાંસદ તરીકે પણ અગાઉ રાજીનામું આપી ચૂક્યા છે. ફરીથી પણ જો ભરૂચની જનતા ભૂલ કરે તો ફરીથી આ રાજીનામું આપીને ભાગી જાય. એટલે મનસુખભાઈની વાતોમાં આવવાની જરૂર નથી. મનસુખભાઈએ ખરેખર હવે નિવૃત્તિ લઈ લેવાની જરૂર છે. કાલે હું ભરૂચની જનતાને પણ પૂછતો હતો, એ એમ જ કહેતા હતા કે થાકી ગયા છીએ. એટલે મનસુખભાઈએ ખરેખર જો એમણે એમની ક્રેડિબિલિટી ગુમાવી ન હોય તો હવે ખરેખર સ્વયંભૂ એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લેવાની જરૂર છે. ચૈતરભાઈ જેવો મજબૂત આદિવાસી સમાજનો દીકરો એને આગળ લાવવાની જરૂર છે. અને એમના જે નિવેદનો હોય છે ધમકીઓ ભર્યા, મને લાગે છે કે ઇલેક્શન ચૂંટણી પંચે પણ આને સુઓમોટો કરીને આમને ગેરલાયક ઠેરવવા જોઈએ.
અચ્છા, આગામી સમયમાં છોટુ વસાવા અને અસદુદ્દીન ઓવૈસી પણ bharuch seat પરથી ઝંપલાવવાના છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક મતોનું ધ્રુવીકરણ થવાની શક્યતાઓ વધી ગઈ છે.
મને લાગે છે કે ભાજપને ઓવૈસીજીની શું જરૂર પડી? ભાજપે એવું કહેતું કે અમે એકલા હાથે લડવાના છીએ, ભાજપે એવું કહેતું હતું કે અમે પાંચ લાખની લીડથી લડવાના જીતવાના છીએ, તો પછી ઓવૈસીજીની શું જરૂર પડી અને શું કામ જરૂર પડી? જનતા સમજે છે અને કોઈ મતનું વિભાજન નહીં થવા દે. જનતા જનતા બહુ સમજદાર છે.
ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના જે ગુજરાત પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેઓ પહોંચ્યા હતા. તેમના દ્વારા હાલ જે રીતે વાત કહેવામાં આવી છે કે જનતા સમજુ છે અને હાલ ed દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેમણે આગામી લોક લોકશાહી માટે આ આખી કાર્યવાહીને એક ખતરારૂપ ગણાવી છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારના પરિણામો આવે છે અને આમ આદમી પાર્ટીમાં જે arvind kejriwal હાલ તિહાર જેલમાં બંધ છે તેમના માટે કેવા રાહતના સમાચાર આવે છે.